આપણને એમ છે કે વીડિયો ઉતારી એવી કપાનો. આપણે કપાસની ખેતી કરી રહ્યા એવી. આપણા વીડિયો તમને બહુ મજા જ આવશે, જોઈ જ રાખજો. એવા આપણે વીડિયો બનાવી ખેતીવાડીના. આ આપણે સાંજે અપલોડ કરીશું વીડિયો, એ બધું છે. આપણે ખેતીવાડીના જ વીડિયો બનાવી છીએ. કપા આવ્યો છે, એ બધું છે. આપણી ખેતીવાડીના વીડિયો કાયમ મૂકું છું હું યુટ્યુબમાં. લાઈક કરી દીજો, ફોલો કરી દીજો આપણી આઈડીને અને શેર કરી દીજો અને ફોલો કરતા જાજો, એવું બધું છે. અને ગુવારની ખેતી કરવી, તમને ગુવાર હમણાં દેખાડું તમને, એવું બધું છે. આવડો આવડો કપા થઈ ગયો હોય, હાથમાં આવશે કાં તો પાળા બાંધે એવો થઈ જાય, એવું બધું ચાલી રહ્યું છે, એવું બધું છે. આપણા વીડિયો જો હવે મજા આવે તો આપણે વીડિયો જોવા આવજો બધાય. વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરી દીજો અને ફોલો કરી લીજો આપણી આઈડીને. આપણે અહીંયા વીડિયો પૂરો કરીશું. કેવો કપા છે ને એ તમને દેખાડશું. આવડો આવડો કપાસ છે, એવું બધું છે. હવે વીડિયો પૂરો કરીશું. Bye bye, tata. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે મેં તમને ખેતીવાડી દેખાડી રહ્યા એવી કેવી કેવી ખેતી મેં ગુવારની કરવી એ રીતે. તેમ જો કેવો મસ્ત ગુવાર છે. શાકની પણ જે મોર આવ્યો છે ગુવારનો, 20 દીની વાર લાગશે, એવું બધું ચાલી રહ્યું છે. પછી આપણે ગુવાર ઉતરશે, પછી માર્કેટમાં જવા દેવાનો છે, એવું બધું છે. આપણે ગુવારની ખેતી કરવી છે, જો બહુ મસ્ત છે, એવું બધું છે. વરસાદની પણ મોસમ છે, એ હમણાં તમને દેખાડશું મેં વરસાદની મોસમને બધું, એવું બધું છે. ગુવારની ખેતી કરવી ને તુવેરની કરવી તમને દેખાડશું. હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરીશું અને તમને અહીંયા વરસાદની મોસમ દેખાડશું. હવે જુઓ, અહીંયા વિડીયો પૂરો કરીશું અને બારિશ પણ આ રહી છે. મારી વાડીનો કૂતરો એ પણ મારી સાથે જ રહેશે. એ બધી છે, આ તુવેર છે બધી, તમે જોઈ શકો છો. તુરી પણ મોટી થઈ ગઈ છે, એ બધું ચાલી રહ્યું છે. આ તુર છે બધી વાવેલી આપણે, એવું બધું છે, એવું ચાલી રહ્યું છે. અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું.